વલસાડમાં ફ્લેટમાંથી લાખોની ચોરીને અંજામ આપનાર કુખ્યાત આરોપી સસરા જમાઈને પોલીસે ઝડપી પાડી ભેદ ઉકેલ્યો. પારડી, વલસાડ, ભરૂચ, સુરત, મહારાષ્ટ્ર, કર્ણાટક પોલીસ મથકે ચોરીના ગુના નોંધાયા હતા. ગણતરીની મિનિટોમાં જ ચોરી કરી ફરાર થનાર ધોત્રે ગેંગના કારનામા અનેકવાર પોલીસ ચોપડે નોંધાઈ ચૂક્યા છે. વલસાડ શહેરના બેચર રોડ ઉપર આવેલ રોયલ એપાર્ટમેન્ટમાં ગઈ ત્રીજી મેના રોજ એક બંધ ફ્લેટમાંથી લાખો રૂપિયાની ચોરી થઈ હતી. આ ફ્લેટમાં રહેતો પરિવાર બહાર ગયો હતો. એ વખતે જ બંધ ફ્લેટમાંથી કોઈ અજાણ્યા ઈસમો તાળું તોડી અંદર પ્રવેશ કરી રૂપિયા દસ પોઈન્ટ સત્તાણું લાખની કિંમતના સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી કરી પલવારમાં જ ફરાર થઈ ગયા હતા. બનાવ બાદ સિટી પોલીસ સહિત જિલ્લાભરની પોલીસની ટીમો આ લાખોની ચોરીનો ભેદ ઉકેલવા કામે લાગી હતી. આખરે ગણતરીના દિવસોમાં વલસાડ સિટી પોલીસને સફળતા મળી હતી. આ કેસનો મુખ્ય આરોપી અને ધોત્રે ગેંગનો લીડર શિવા ઉર્ફે રાજુ ચિન્નપ્પાની ધરપકડ કરી સળિયા પાછળ ધકેલી દીધો હતો. આ ચોરીના સામેલ અન્ય એક આરોપી રાહુલ સિલ્વરાજ મુપનર ધોત્રેને અગાઉ ભરૂચથી ઝડપી પાડવામાં આવ્યો હતો, જ્યારે મુખ્ય આરોપી શિવા ચિન્નપ્પાને પણ હવે મુંબઈથી ઝડપી વલસાડ લાવી તેની આગવી ઢબે પૂછપરછ શરૂ કરી છે. અત્યાર સુધીની તપાસમાં લાખોની ચોરી કરવામાં બે આરોપીઓ સામે આવ્યા છે, જેમાં રાહુલ મુપનાર અને શિવા ધોત્રે આ બંને આરોપીઓ મળી ચોરીને અંજામ આપ્યો હતો. વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાએ જણાવ્યું હતું કે અત્યાર સુધીની તપાસમાં બહાર આવ્યું છે કે આ ચોરીમાં સામેલ પોલીસના હાથે અગાઉ ઝડપાયેલો રાહુલ મુપનાર જમાઈ છે અને હવે ઝડપાયેલ આરોપી શિવા ચિન્નપ્પા ધોત્રે સસરો છે. સસરાઈ જમાઈની ધરપકડ બાદ તેમની આગવી દબે પૂછપરછ કરતા અનેક હકીકતો બહાર આવી છે. રોયલ એપાર્ટમેન્ટમાં લાખોનો હાથફેરો કરનાર સસરો અને જમાઈ ઘરફોડ ચોરીના દુનિયામાં કુખ્યાત એવી ધોત્રે ગેંગના સાગરીતો છે. આ ધોત્રે ગેંગ મૂળ કર્ણાટકની છે, પરંતુ આ ગેંગના સાગરીતો મોટે ભાગે મહારાષ્ટ્રના વસઈના આસપાસના વિસ્તારમાં વસ્યા છે. આ કુખ્યાત ધોત્રે ગેંગનો મુખ્ય લીડર અત્યારે પોલીસના હાથે ઝડપાયેલો શિવા ઉર્ફે રાજુ ચિન્નપ્પા જ હોવાનું બહાર આવ્યું છે. ગુનાઓની દુનિયામાં કુખ્યાત આ ધોત્રે ગેંગ અતિ શાતિર છે. તેના સભ્યો ચોરીમાં માસ્ટરી ધરાવે છે. આ સસરા જમાઈ અગાઉ વલસાડ, સુરત, ભરૂચ સહિત અન્ય જિલ્લામાં પણ ચોરી કરી હતી. તેમના પર મહારાષ્ટ્ર, કર્ણાટક અને ગુજરાતના સુરત, ભરૂચ અને પારડી પોલીસ મથકે વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ દરમિયાન ચોરીના કુલ ત્રણ ગુના નોંધાયા હતા. ત્યારે વલસાડ જિલ્લામાં મળી કુલ ત્રીસથી વધુ ગુનાઓ નોંધાઈ ચૂક્યા હોવાનું પણ બહાર આવ્યું છે. જોકે હવે આખરે સાતીર સસરા જમાઈ પોલીસ પાંજરે પુરાતા આગામી સમયમાં ધોત્રે ગેંગના વધુ કારનામાઓ બહાર આવી શકે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે.
વલસાડ સિટી પોલીસ સ્ટેશનની હદમાં આવેલ એક ફ્લેટમાં દિવસના સાડા ત્રણથી ચાર વાગ્યાના વચ્ચેના સમયમાં બાઇક ઉપર આવેલા બે ઈસમોએ ઘરફોડ ચોરીને અંજામ આપ્યો હતો. દસ લાખથી વધુની રકમના દાગીના અને રોકડ રકમની ઘરફોડ કરવામાં આવી હતી. આ ગુનાની ગંભીરતાને ધ્યાને રાખીને વલસાડ સિટી પોલીસ સ્ટેશનની ટીમ અને ક્રાઇમ બ્રાન્ચ તમામ ટીમો કામે લાગેલી હતી. આ ગુનામાં એક જે આરોપી છે રાહુલ, એ રાહુલ ધોત્રેને પકડી પાડવામાં આવ્યો હતો. એ જમાઈ છે અને એના સસરા શિવા ચિનપ્પા ધોત્રે, આ સસરા જમાઈની જે ગેંગ છે, જે ઓરિજિનલી ધોત્રે ગેંગ તરીકે ઓળખાય છે, એમાં રાહુલની ધરપકડ પહેલાં જ થઈ ગયેલી હતી અને જે મુખ્ય સૂત્રધાર અને આ જે ધોત્રે ગેંગનો મુખ્ય મેઇન વ્યક્તિ એ શિવા ચિનપ્પા ધોત્રે, એ લાંબા સમયથી આ ગુનામાં નાસતો ફરતો હતો. અને શિવા ચિનપ્પા ધોત્રે એની ચોક્કસ હકીકત આપણા ક્રાઇમ બ્રાન્ચના કોન્સ્ટેબલ કુલદીપસિંહ અને હરદીપસિંહને મળી હતી અને આ શિવા ચિનપ્પા ધોત્રેને મહારાષ્ટ્રમાંથી એને પકડી પાડવામાં આવ્યો છે. આ આરોપી શિવા ચિનપ્પા ધોત્રે એની વિરુદ્ધમાં તેરથી વધુ અલગ અલગ ઘરફોડ ચોરી અને લૂંટના ગુના દાખલ થયેલા છે અને આ શિવા ચિનપ્પા ધોત્રે એ ધોત્રે ગેંગનો માસ્ટર માઇન્ડ છે. ઓરિજિનલી આ બધા લોકો ધોત્રે ગેંગના લોકો ગુલબર્ગા કર્ણાટકાના છે અને ઘણા લાંબા સમયથી એ લોકો મહારાષ્ટ્રના વિરાર ખાતે સ્થાયી થયેલા છે. અને આ શિવા ચિનપ્પા ધોત્રેને પકડતાની સાથે વલસાડ સિટીની ઘરફોડની સાથે સાથે ભરૂચ શહેરની એ ડિવિઝનની ઘરફોડમાં પણ એની વોન્ટેડ છે. એટલે કુલ બે ઘરફોડ ચોરીના ગુનામાં વોન્ટેડ આ ધોત્રે ગેંગના મુખ્ય સૂત્રધાર શિવા ચિનપ્પા ધોત્રેને પકડવામાં ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.